Surat શહેરની રાંદેર પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ આરોપીઓને પકડીને ગણનાપાત્ર કેસ શોધી કાઢી. સુરત શહેરના રાંદેર પોલીસ ઇન્સ્પેક્ટર RJ ચૌધરીના સીધા માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector BS Parmar તથા તેમના ટીમના માણસો રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા, વાહન ચોરી, ગરફડ ચોરી, મોબાઈલ સ્નેચિંગ, જુગાર, પ્રોહિબિશન તથા અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓ ન બને તે માટે તેના ભાગરૂપે પેટ્રોલિંગમાં હતા. ત્યારે બાતમીના આધારે સુરત શહેરના રાંદેર વિસ્તારના રૂષભ ચાર રસ્તા પાસેથી આવતા ફોર વ્હીલર ગાડીમાં વગર પાસ પરમિશન વગરની અલગ અલગ બ્રાન્ડની પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 337, કિંમત રૂપિયા 50,500, મોબાઈલ નંગ 2, કિંમત રૂપિયા 1500ના અલ્ટો ફોર વ્હીલર ગાડી, જેનો રજિસ્ટર નંબર GJ 15 CH 5836 છે, જેની કિંમત 1.5 લાખ રૂપિયા ગણીને તપાસમાં કબજે લીધે. જેમાં પકડાયેલ આરોપીનું નામ છે અશોક જયરામભાઈ ત્રિવેદી, રહેવાસી મણિનગર સોસાયટી, વલસાડ અને મૂળ વતન મધ્યપ્રદેશવાળાને, જે ડ્રાઇવિંગનું કામ કરી રહ્યો હતો. બીજો આરોપી રતનલાલ સેન, રહેવાસી મણિનગર સોસાયટી, વલસાડ, મૂળ વતન મધ્યપ્રદેશ. પકડતા આરોપી રતનલાલ સેને કહ્યું કે તેનો ભાઈ રામભજન સેન પર દારૂ ભરેલી કાર સાથે પાછળ આવી રહ્યો છે. તેથી પોલીસે આરોપી રામભજન સેન, રહેવાસી મણિનગર સોસાયટી, વલસાડ અને મૂળ વતન મધ્યપ્રદેશવાળાને કેનાલ રોડ પાસેથી પકડી તેની પાસેથી ટાટા ઇન્ડિકા કાર, અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની 180 લીટરની અલગ અલગ નંગની બોટલો 715 નંગ, 1,07,250, રોકડા રૂપિયા 80,000 મળીને ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 1052 અને બે કાર એમ કુલ મળીને 4,91,300 રૂપિયાનો મુદ્દામાલ રાંદેર પોલીસે પકડી કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India TV, Surat.